નમસ્કાર, ગુજરાત પ્લસ સાથે હું છું મનવી. સમાચારો વિગતવાર જોઈએ. SURAT શહેરમાં જહાંગીરપુરા રોડ પર આવેલા પેટ્રોલ પંપની બહાર લગાવવામાં આવેલા સાઇનિંગ બોર્ડમાં ભીષણ આગ ફાટી નીકળી. એકાએક આગ ફાટી નીકળતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. ઘટનાની જાણ થતાં પાલનપુર, રાંદેર સહિતના ફાયર સ્ટેશનનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો. તેમજ ફાયર વિભાગની ટીમ દ્વારા આગ પર કાબુ મેળવવાનો પ્રયત્ન શરૂ કરવામાં આવ્યા. ફાયર વિભાગ સમય સૂચકતા વાપરી તાત્કાલિક ઘટના સ્થળે પહોંચતા મોટી દુર્ઘટના ટળી હતી. જોકે આગ લાગવાનું કારણ અકબંધ છે. આજ અંગે વધુ વાત કરીશું, સંવાદદાતા સાહિસ ફોન લાઈન પર જોડાયા છે. સાહિસ, આગની ઘટના બની છે, જો કે સમય સૂચકતા વાપરી ફાયર વિભાગ દ્વારા આગ પર કાબુ મેળવી લેવામાં આવ્યો. હાલમાં શું પરિસ્થિતિ છે?
પેટ્રોલ પંપની સાઇનિંગ બોર્ડ લગાવવામાં આવ્યું હતું અને સાઇનિંગ બોર્ડની અંદર એકાએક આગ ફાટી નીકળી હતી. સદનસીબે મોટી દુર્ઘટના ટળી છે. આગ લાગતાની સાથે જ રાંદેર સહિત ઘટના સ્થળે પહોંચ્યો હતો અને આગ પર કાબુ મેળવવાના પ્રયત્ન કરવામાં આવ્યા હતા. આગ લાગવાનું કારણ તો હજી સુધી જાણી શકાયું નથી, પરંતુ પેટ્રોલ પંપ દ્વારા સાઇનિંગ બોર્ડ બહાર લગાડવામાં આવ્યું હતું અને એકાએક જ આગ વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું હતું. બાજુમાં પેટ્રોલ પંપ આવેલું છે. જો આ વિકરાળ સ્વરૂપ પેટ્રોલ પંપ સુધી પહોંચી જતે આગ તો મોટી દુર્ઘટના સર્જાતે, પરંતુ હાલ તો ફાયર વિભાગની ટીમ દ્વારા સમય સૂચકતા વાપરી આગ પર કાબુ મેળવવાના પ્રયત્નો જે છે તે હાથ ધરવામાં આવ્યા છે અને હાલ મોટી દુર્ઘટના ટળી હોય તેવું કહી શકાય.
આભાર માહિતી આપવા માટે.